Amul federation બાદ પંચમહાલ ડેરીએ મહત્વની જાહેરાત કરી છે. વધુ મતદાન થાય તે માટે પશુપાલક મતદારોને પ્રતિ લીટર દીઠ દૂધમાં એક રૂપિયો વધુ ચૂકવવાની જાહેરાત કરાઈ છે. પશુપાલકોએ ડેરીમાં દૂધ ભરાવતા સમયે આંગળી પર મતદાન કરાવ્યાનું નિશાન બતાવવાનું રહેશે. પંચમહાલ ડેરી સાથે પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લાના અઢી લાખથી વધુ પશુપાલકો જોડાયેલા છે.
અને મતદાન કરીને ડેરી ઉપર કેટલા લીટર દૂધ ભર્યું છે એ પ્રમાણે લીટર દીઠ અમે એક રૂપિયો આપવા માટેનું નક્કી કરવામાં આવેલું છે કે જેથી કરીને વધારે વધારે મતદાન થાય અને દેશના લોકશાહી પર્વની અંદર વધારે મતદારો ભાગ લઈ શકે તેના માટેનું અમે આ આયોજન કરેલું છે. એટલે અમે જે લોકો સાત તારીખે મતદાન કરવા જશે અને સાંજના સમયે દૂધ ભરવા જશે, જેટલા લીટર દૂધ ભરશે એ લીટર દીઠ અમે એક રૂપિયો વધારાનો ચાર્જ એમને ચૂકવવામાં આવશે.